Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામમાંથી અલગ થયેલ નવા ગામ સલીમગઢ ખાતે આજે પ્રથમ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી નરેશ ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયેલી આ ગ્રામસભામાં ગ્રામજનોમાં ઉલ્લાસ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. નવી રચાયેલ પંચાયત માટે યોજાયેલી પ્રથમ સરપંચ ચૂંટણી બિનહરીફ રીતે પાર પાડવામાં આવી હતી. આ ઉપરાંત ગ્રામસભામાં ગામના સર્વાંગી વિકાસ માટે નક્કી કરાયેલ આયોજન, વૃક્ષારોપણ અભિયાન અને મોડલ વિલેજ બનાવવા માટેના પ્રયાસોની ચર્ચા કરવામાં આવી હતી. વિશેષ બાબત તરીકે ગામના રહેવાસીઓએ ગામનું નામ સલીમગઢમાંથી બદલાવી રામગઢ રાખવા માટે ત્વરિત પ્રસ્તાવ રજૂ કર્યો હતો. તેમનું માનવું છે કે ગામના ઇતિહાસને અનુરૂપ અને સાંસ્કૃતિક મૂલ્યોને અનુસંધાને નવું નામ ગામની ઓળખ બનાવશે. આ ઉપરાંત વૃક્ષારોપણ અભિયાન અંતર્ગત અનોખી પહેલ રૂપે દરેક પરિવાર દ્વારા વાવેલ વૃક્ષ પર પોતાનું નામ લખી તેની જાળવણી કરવાનો સંકલ્પ લીધો હતો. ગામના સરપંચ અને ગ્રામજનોનો ઉદ્દેશ્ય કે પોતાનું ગામ મોડલ વિલેજ તરીકે વિકસે. ગામના રહીશોનું કહેવું છે કે છેલ્લા દસ વર્ષમાં ગામમાં કોઈપણ પ્રકારનો પોલીસ કેસ નોંધાયો નથી, જે ગામના સામૂહિક શિસ્તબદ્ધ જીવનશૈલી અને શાંતિપૂર્ણ સહઅસ્તિત્વને દર્શાવે છે. ગામમાં મુખ્યત્વે પટેલ સમાજના લોકો વસવાટ કરે છે, જે વિકાસને પ્રોત્સાહન આપે છે.
નમસ્તે. અમારું ગામ પંચોતેર વર્ષ જૂનું ગામ છે. ઓગણીસો ને પચાસમાં ગામની સ્થાપના થયેલી છે. આઝાદીના પંચોતેર વર્ષથી આજ દિવસ સુધી અમે તેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં જોડાયેલા હતા. ગયા વર્ષે સરકારની મરજીથી અમને સ્વતંત્ર પંચાયત મળી છે અને પ્રથમ ચૂંટણી ન થવા દઈ અમારા ગામે બિનહરીફ સરપંચ અને ડેપ્યુટી સરપંચ નિયુક્ત કર્યા છે, જેની માનનીય મુખ્યમંત્રી સાહેબના હસ્તે અમને ત્રણ લાખ ઇનામની ગ્રાન્ટ પણ મળી છે. આજે સમસ્ત ગામનું ગ્રામ સભાનું આયોજન કરેલું હતું. એમાં માનનીય ટીડીઓ સાહેબ અને તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એમની હાજરીમાં તમામ ઠરાવો સર્વાનુમતે પસાર કરવામાં આવ્યા છે, જેમાં સવિશેષ મોડેલ ગામ તરીકે નોમિનેટ કરવું, મોડેલ ગામની અંદર આવતી તમામ સુવિધાઓ આ ગામને મળી રહે એના માટે અધિકારીઓ અને પદાધિકારીઓ પણ પ્રયત્ન કરે, સરકાર પણ એમાં જે આપવા જોગ છે બધું આપશે. એમાં સવિશેષ આખું ગામ સોલાર સિસ્ટમથી જોડાય, જેના કારણે સોલાર સિસ્ટમનો પણ ઉપયોગ થઈ શકે. ગટર વ્યવસ્થા, પાકા રોડ, પાકા રસ્તા, આધુનિક લાઇબ્રેરી, મોટું વિશાળ મેદાન, એ સિવાયની પણ જે સુવિધાઓ છે, પીવાના પાણીની સુવિધા છે, સીસીટીવી ફૂટેજ, સ્વચ્છતા ઉપર ખાસ ભાર મૂક્યો છે. પ્લાસ્ટિક મુક્ત ગામની પણ આજે એક જાહેરાત કરવામાં આવી છે અને ધીમે ધીમે મોડલ ગામ માટે જે કંઈ જરૂરિયાત છે કે જે કંઈ ખૂટતી કડીઓ છે, તમામ કડીઓ પૂરી કરવા માટે આજે સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને તમામ કમિટી સભ્યોએ માનનીય ટીડીઓ સાહેબને પણ બહુ બાંહેધરી આપી છે કે અમે પૂરું કરીશું. સૌથી મોટી વાત પ્રકૃતિના જતન માટે, તો આજે ગામની અંદર બહુ મોટા પાયે લગભગ એકસો ને આઠ વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે, જેમાં ગામની એન્ટ્રીથી માંડી અને ગામના પછવાડા સ્મશાન સુધી બે બાજુ હરોળ કરવામાં આવી છે. ગામના દરેક વ્યક્તિએ એક સંકલ્પ લીધો છે કે અમે પરિવાર દીઠ એક વૃક્ષ વાવીશું, માત્ર વાવીશું નહીં, વાવીશું અને ઉછેરીશું અને વારસામાં અમે વૃક્ષ આપતા જઈશું, એવો પણ એક સંકલ્પ આજે લેવાયો છે. જે કંઈ બાબતો મુકાઈ છે એ સર્વાનુમતે મુકાઈ છે, સૌએ હળીમળીને પ્રેમથી મૂકી છે. ટૂંકમાં સલીમગઢ ગામ જે પંચોતેર વર્ષથી વિકાસથી વંચિત રહ્યું હતું, હવે સ્વતંત્ર પંચાયત મળતા અને સરકારની પણ ખૂબ રહેમ દ્રષ્ટિ છે, સરકાર પણ ખૂબ આપી રહી છે, ત્યારે અમારું ગામ પ્રધાનમંત્રીના મોડેલ ગામની અંદર પણ નોમિનેટ થાય અને પ્રધાનમંત્રીનો એવોર્ડ મેળવે એવી પણ અમારી સૌ ગામ લોકોની મરજી છે. અને અમને શ્રદ્ધા પણ છે કે ખૂબ અધિકારીઓ અમને સહકાર આપી રહ્યા છે, તો આ સહકારના કારણે ગામનું નામ આઝાદી કાળથી સલીમગઢ હતું.
નામ બદલવાની વાત છે.
એ વખતે મોગલોના શાસન દરમિયાન અમારું ગામ નવાબ શાસનમાં આવતું હતું, એટલે અમારા ગામની જાગીરી સલીમ ખાન દરબારે આપેલી. પણ પંચોતેર વર્ષ પછી આઝાદીના અમૃત પર્વ પછી સર્વાનુમતે એવો નિર્ણય લેવાયો છે કે હવે ગામને એ હિન્દુ રાષ્ટ્રનું રામગઢ નામ એવું ઘોષિત કરવું અને સર્વાનુમતે રામગઢ ગામ નામ રાખવાનો પણ એક નિર્ણય લેવામાં આવ્યો છે. મારું નામ ડૉક્ટર બાબુભાઈ પટેલ અને હું આ ગામનો નાગરિક છું.